નમસ્તે, મારું નામ પારસ શાહ. હું અહીં PNR સોસાયટીમાં સેક્રેટરી જનરલ છું. આજે અહીં એક દિવસીય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને દિવ્યાંગ બાળકો, જેમાં cerebral palsy, autism, multiple disability, intellectual disability અને ઇન્ક્લુઝિવ સ્કૂલના સમધારણ બાળકો, એના વાલીઓ અને સ્ટાફ મિત્રો. આજકાલની જે મોંઘવારી છે તેમાં બહાર પ્રોફેશનલ દાંડિયા રાસમાં એ લોકો જઈ ના શકે, તો તેવા હેતુથી અહીં સંસ્થામાં એક દિવસીય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે અને તે પણ તદ્દન ફ્રી, કે જેમાં બાળકોને આજે અહીં દાંડિયા રાસની મોજ મસ્તી, ઇનામોની વણઝાર પછી નાસ્તો કરી અને છૂટા પડશે. અને સૌ ટ્રસ્ટીઓ પણ આજ ઘડીએ અહીં સંસ્થાના હાજર છે કે આ બાળકોને, વાલીઓને અને સ્ટાફને પ્રોત્સાહન પૂરું પાડવા. અને લગભગ 7 વાગ્યા આસપાસ ભાવનગરના માનનીય કલેક્ટર સાહેબ ડૉક્ટર મનીષ કુમાર બંસલ અને તેમનો પરિવાર પણ અહીં આરતી માટે પધારવાનો છે, તો એ સંસ્થા માટે બહુ ગર્વની વાત છે. આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.